કેવડાને ખબર હતી હું ખોટું બોલ્યો છું, અને કેવડો તો ધ્રુજવા લાગ્યો. ભગવાન મહાદેવ સામું જોવે એ પહેલા તો કેવડો પ્રાર્થના કરે, મહાદેવ ક્ષમા કરો, ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ, આપ તો ભોળાનાથ છો, આપ તો પતિતને પાવન કરનારા છો, તેથી મને ક્ષમા આપો. ભગવાન મહાદેવ કહે છે કે એક વખત જે ખોટું બોલ્યો છે એને સજા તો મળવી જોઈએ. હે કેવડા, આજ સુધી મેં તને મારા મસ્તક ઉપર સ્થાન આપ્યું હતું. આ ભુવનમાં હું સાકાર સ્વરૂપે ન હતો, પર ભુવનની અંદર 14 બ્રહ્માંડની બહાર જ્યાં હું હતો ત્યાં મેં તને મારા મસ્તક ઉપર સ્થાન આપ્યું અને તું ખોટું બોલ્યો છો, તેથી આજથી હવે તને મારા મસ્તક ઉપર સ્થાન નહીં મળે. ત્યાંથી કેવડાને ત્યજી દીધો. કેવડો પ્રાર્થના કરે, ખૂબ વિનંતી કરે છે. વિષ્ણુ ભગવાન એ પ્રાર્થનાને સહકાર આપે છે. અને ત્યારે ભગવાન એમ કહે છે કે હવે હું તને વરદાન આપું છું, હું સ્વીકાર કરીશ ક્યારે? કે સમ્રાટ નગાધિરાજ પર્વત રાજને આંગણે પર્વત પુત્રી પાર્વતીનો જન્મ થાય. મહર્ષિ નારદના કહેવાથી પર્વત પુત્રી પાર્વતી મને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે હિમગીરીની ગિરી શિખાઓમાં જ્યારે તપ કરવા જશે અને ભૂલમાં એ કેવડાનું પુષ્પ જ્યારે મારા મસ્તક ઉપર મૂકશે તે દિવસે હું તારો સ્વીકાર કરીશ, એ પહેલા નહીં કરું.